મોરબીમાં આવેલા લાયન્સ નગર બન્યું હવે ગટરનું સામ્રાજ્ય અને પાણીની સમસ્યાનું સામ્રાજ્ય. મોરબીમાં આવેલ લાયન્સ નગરમાં ગટર ઉભરાઈ રહી છે તો છેલ્લા ત્રણ મહિનાથી કોઈ જવાબ દેતું નથી. તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. લોકો નગરપાલિકામાં વારંવાર અરજી કરી લેખિત રજૂઆત કરી હોવા છતાં પણ જવાબ આપવામાં નથી આવ્યો. લોકો નિરાશ થઈને પાછા ફરતા જોવા મળે છે. આપ વિડીયોમાં જોઈ શકો છો કે એક પરિવાર પોતાના હાથે ગટર ખોદી રહ્યા છે, જાતે પાણીનો નિકાલ કરી રહ્યા છે. તંત્રને આ પ્રત્યે કોઈ નિર્ણય લેવો જોઈએ એ સવાલ પબ્લિકનો શું છે? લોકો એક જ સવાલ કરી રહ્યા છે કે તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે તો ક્યારે અમારી માંગ પૂરી કરશે અને ક્યારે જાગીને આ સત્વરે કામગીરી કરશે? બીજી બાજુ રોડ રસ્તા ઉપર થાંભલામાં થાંભલા પર લાઇટ નથી. ત્યાંના સ્થાનિક લોકો આવવા જવામાં મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને આ વિસ્તારમાં રોડ રસ્તા અને લાઇટની સમસ્યા છે તો ખરેખર આ તંત્રને ધ્યાન દેવાની જરૂર છે અને સત્વરે કામગીરી કરવાની જરૂર છે. Story report by Himanshu Solanki, Morbi.
Kajal Sanjay Dangar. આ દોઢ મહિનાથી અમારે આવી તકલીફ છે ગટરોની, અને અરજી કેટલી વારંવાર અરજી કરી પણ કોઈ ધ્યાન દેતું નથી. હવે અમને શરમ આવે, અમે કેટલી વાર નગરપાલિકામાં જઈ કેવા, અમે ઘર બહાર રાખીને બેઠા, કામ ધંધો ન હોય, અમે મજૂરી માણા હે. દર કેટલી વાર નહીં ને પાંચ તો અરજી દીધી છે અને અમારે હાથે જ ગટરું સાફ કરવાની. ચૂંટણી આવે ત્યારે કેમ આવીને ઊભા રહી જાય, મત દેવા આવો, ત્યાં એની બાયડી આવા કામ કરે અને અમારે સોય મજૂરી જ કરવાની. આ અમારે વેહ જોવો, હવે તમને રૂગા આવે હે, ટપ ભરી જોઈ એવા, એને શરમ નથી કઈ નગરપાલિકા વાળાને. ગટરું સાફ કરાવે ને રોડ રસ્તા હરખા કરાવે. આ સ્કૂલે જાવ હોય એક્ટિવા વાળા પચાસ રોજ પડે હે, કેવા અસલ રોડ છે ને તો સ્લીપ ખાઈ ખાઈને ક્યાંય જાય હે. હવે શરમ આવી જાય નગરપાલિકા વાળાને કે હવે કેટલી વાર કહેવાય. આ રસ્તા તમે જોવો જરાક, લેડીસું નીકળે પડી જાય, કોણ ઊભું કરવા એ આવે કોઈ નગરપાલિકા વાળા? શરમ જ નથી જરાય. કેટલી વાર કે વારંવાર અરજી જ કરવાની, સોમવાર અરજી કરવા જ દોડવાનું, હાલતા અરજી કરીને હાલ્યો અને પત્તું હાથમાં દઈ દે, એને ધ્યાન જ નહીં દેવાનું. હવે આર્યા જોજો, આ ભાઈ કીધું કયું ના સાફ કરે, આ ચાર દી તો આ મથે છે, આ ભાઈ આન ભાઈ ને કયો, ઈ ભાઈ મથે છે.
મારું નામ વનરાજભાઈ ચાવડા છે. આપણા ભૂગર્ભના પાઇપ અહીંયા જેટલી આ લતામાં પચીસ ઘર છે, પચીસ ઘરમાં રોડ બનાવેલો છે, પણ જે ભૂગર્ભના પાઇપ જે ઓલા નાખેલા છે ને બીડના, બધા તૂટી ગયેલા છે દબાઈને ગાડીના હિસાબે રોડના. તે દુનું લગભગ દસ વર્ષથી તો આ કુંડી બધી પ્રાઇવેટ જ પાઇપ નાખેલા છે બધાના ઘરમાં, અને પીવાના પાણીમાં ગટરના જ પાણી આવે છે. પણ કોઈ આનું નિવારણ કરતું જ નથી, કોઈ આવતું જ નથી ને અહીંયા જોવા. આ બધો ગારો કાઢ્યો ને આ બધો વરસાદના પાણીનો ધોવાઈને બધો અહીંથી આખા એરિયાનું બધું અહીંથી નીકળે છે. તમે જોવો આ બાજુ ગટરનું પાણી જો બધા ભરાઈ ગયેલા છે, ગંદકી છે અહીંયા, બધાના છોકરા માંદા પડે છે. જોઈ આવો, ચેક કરવું હોય તો તમારે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.